મારી નિશોર રાખનારી જહુ આવો, મારી ધુળિયા ઢોલીના તાલ રમનારી જહુ વેળાતી. બાપુ બાપુ
હે ભાઈ સભાવાળો, મારી જહુના ભગવાન ખમા કહી રહ્યા તે બરોબર આ પતારી ખમા કહેવાય છું અને હું વાય કે ધૂણવાય છું. મારા જહુના ભગવાન એવું કહી રહ્યા છે અને આ દીવાના ભગવાન એવું કહી રહ્યા, બરોબર આ પથારે હું ધૂણવાય છું તે બરોબર કદાચ વાય કે ધૂણવાય છું અને ખમા કહેવાય છું, પણ બરોબર કદાચ આ ગાદીના રોમ એવું કહી રહ્યા છે અને આ દીવાના ભગવાન એવું કહી રહ્યા, મારા જહુના ભગવાન એવું કહી રહ્યા છે તે બરોબર આ પથારી હું ધૂણતી છું.
માં બાપુ બાપુ માં
ખોટું કોઈનું ચાલવાનું નહીં, ખોટું તો કોઈ દાડો મારો દવારકોના નાથે કોઈ દાડો ચલવી નહીં, કોઈ દાડો ચલાવવાનો નહીં, આવું મારા જહુના ભગવાન એવું કહે છે. પણ દરબારો કદાચ બરોબર કદાચ તમે આ પથારે બેઠા છો, જેવા એક થઈને બેઠા છો એવા એક થઈને સદાય બેસજો. તમારી પાછળની બોતેર પેઢીએ કોઈ દાડો દૂધ બાજરી દીકરા નહીં ખૂટો, આવું મારા જહુના ભગવાન.
મારી કોણસો પાટણ વાળ મારી ધુળિયા ઢોલી મળનારી જહુ આવો. એક દાડો જીવન કૂતરું મરેલું કરેલું છે દેવી આવો.
હે ભાઈ બરોબર કદાચ તમારા મંડળીના ગોદરા થઈને આવીશું હું તે બરોબર મંડળીના ગોદરા થઈને તારા ગામના શંકરને મળીશું અન રાઠોડો કદાચ ખમા કહેવાઈશું, આમ બરોબર કદાચ ક્ષેત્રોમાં ધૂણવાઈશું. તે દુનિયાનો રંગ અને આ હોજવેનનો રંગ કાલ ઉતરી જા, પણ આ ગોગાનો રંગ તમારા પાછળની બોતેર પેઢીએ નહીં ઉતરવા દઉં, આવું મારા જહુના ભગવાન.
એ હોના પારણે ઝૂલો જહુ રૂપા પારણે ઝૂલો, હોના પારણે ઝૂલો જહુ રૂપા પારણે ઝૂલો, હોના ના પારણિયા દેવી રૂપા ના પારણિયા.
હે ભાઈ કલાકાર, તમારા ગાયલાનું ઘર પણ કોઈ દાડો જહા નહીં. આવ મારા જહુના ભગવાન કહી રહ્યા તે જેટલા જેટલા કદાચ બેઠા છે એમને હવાઈ મજા મારા જહુના ભગવાન કરાવશે અને મારો દવારકોનો નાથ કરાવશે અને આ દીવાના ભગવાન કરાવશે. તે બરોબર કદાચ આટલો મૂતણું આવીશું તે પોસ્ટિંગ એટલે આ સુખની રમેણ કહેવાય, આ સુખની રમેણ કહેવાય.
બાબા
અન જગતમાં આખો ચૈતર જ્યો તે બધા દુઃખની રમેણો કરી, પણ બરોબર તમે સુખની રમેણ આલી છે.
ખરું ખરું
તે પરંપરા તમે આ તલવારની ધાર ઉપર બેઠો છે તે ઓમને તમે હાચવજો. કાળા માથાનો મોનવી દેવનો બગાડે તો કાળા માથાનો મોનવી બગાડે, આવું મારા જહુના ભગવાન કહે છે. તે જગતમાં કોઈ ગોગો મારતો નહીં કે કોઈ માતા મારતી નહીં, આવું મારા જહુના ભગવાન કહે છે. તે તમારા કરેલો કર્મ તમે ભોગવો છો, આવું મારા જહુના ભગવાન કહે છે.
સાચું.
તે બરોબર આટલા ખમા કહેવાય છું અને હું દુનિયાને સમજાવું છું તે તમને સમજણ પાડું છું, પણ બરોબર આ પથારી હું ધૂણવા આવી છું. અને આ ગોગાના ભગવાન એવું કહી રહ્યા, મારા જહુના ભગવાન એવું કહી રહ્યા તે જા કાલ હવાર પર દાડો ઉગશે એટલે ઓનો તેલ ફૂલ થઈ જશે, એટલે તમારો અવસર કાશીમાં જય થઈ જશે. પણ બરોબર આવતો ચૈતર આવશે એટલે બરોબર કદાચ મારો ભૂવો આ પથારી ધૂણવા આવે કે ના આવે, પણ મારા જેવી જહું ધૂણવા આવશે આવું એડવાન્સ કહેતી જઉં છું. પણ બરોબર સ એનથી જો ઠાક ને ઠઠારા કોઈ દાડો તમારા ઘેરથી જો ખાવા દઉં તો તો મારું નામ બાવાની માતા.
માં તું બોલી એટલે અમારો દ્વારકોનો નાથ બોલ્યો માં.
એ ભાઈ બરોબર ખમા કહેવા. અને જેટલા ભૂવા ધૂણ્યા તે બધા ભૂવા કેળે તોડીને ગયા છે. અને રતી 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 એના દેવની આશી પડી જશે અને આશીની પાર બંધાઈ જશે, આવું મારા જહુના ભગવાન કી છે. પણ બરોબર કાલ સવાર પર દાડો ઉગશે એટલે આશીની પાર બંધાઈ જશે અને આશીના પાર ઉપર ચડીને જો કદાચ ગોગો અને આ સતી જો તમારા બધાનો જો જેને જેને ઉજાગરો કર્યો હોય, આ ઉજાગરો ના કહેવાય, જાગરણ કહેવાય દેવના નોમની. આ દેવના નોમની જાગરણ કહેવાય. અને આશીના પાર ઉપર બેહીને અને જેને જેને જાગરણ કરીને જેને જેને ચાર કલાક બગાડ્યા છે, આ બગાડેલાનું પરમણ કાલ સંધ્યાનો ટાઈમ થાય અને તમારા ગામમાં આરતીનો બેલ વાગે, તમારા ઘર છે એકણ તમારો આરતીનો બેલ વાગશે એટલે આ ગોગાના ઘોડે પરણ મંડાઈને જો કદાચ એની ખબરો પૂછવા ના જાઉં તો તો મારું નામ બાવાની માતા.
બાપુ બાપુ ખમા.
એ ભાઈ, જેને જેના મનમાં દુઃખ હોય, કુવાસીઓ આવી છે, મહેમાને આવ્યા છે, પણ કોઈ દેરું દુઃખ નહીં મટાડે કે કોઈ ભૂવો દુઃખ નહીં મટાડે, આવું મારા જહુના ભગવાન કહી રહ્યા. હું કહું છું તે ગોળ ચટાડવાની આવી. હું કહું છું ખમા કહેવા આવીશું.
મા મા ખમા.
કાલ હવાર પર દાડો ઉગ અને તેલ ફૂલ થઈ જઈ એટલે દુઃખની ચિઠ્ઠી લખીને અને કણ પાળે મેલ દેજે. આમ બરોબર ત્રણ દાડા પરસી અને જેની હાવ જરૂર હશે અને જેને પહેલી ઉતાવળ છે અને જો મારા દવારકોના નાથ જોડે ભીખ માગીને, મારા બાર બીજના ધણી જોડે ભીખ માગીને અને દુઃખની ચિઠ્ઠી પહેલી કાલ હવારે આ ગોગા જોડે ન ઉપડાવતો તો મારું નોમ બાવાની માતા.
મા
લો સભાવાળો, સભાની જય થા અને અંધશ્રદ્ધા ના રાખતા શ્રદ્ધા રાખજો. ભર બજાય મેદાન વચ્ચે કહું, હા હું બાવાની માતા હું, હું જીજે ચોવીનું પાર્સિંગ છું. હું કહું છું હું જીજે ચોવીનું પાર્સિંગ છું. બરોબર કદાચ આટલા ખમા કહેવા આવી છું. શ્રદ્ધા રાખજો, અંધશ્રદ્ધામાં રહેતા નહીં. દેહઈ તારા ગાયલાનું ઘર પણ કોઈ દાડો જહા નહીં, આવું મારા જહુના ભગવાન એવું કહી રહ્યા. હું કહું છું તે બરોબર ખમા કહેવા આવી છું. તે બરોબરની બધોને ખમા તો કહી દીધી, તે બધોની ખમા થઈ જશે.
જય તારી.
આ જેટલા બેઠા હોય એમના ડબલ મજા, કારણ કે ઊભા છે એ તો આઘા પાછા થાય, પણ આ બેઠા છે એમના ઢેચણે દુખાય તે છતાં બેહી રહ્યા, એટલે તમને ડબલ મજા. હું કહું છું આજ મજાનો વેપાર. હું કહું છું વાયકણ કોઈની પૂછ નહીં કે કોઈની દુઃખ નહીં, હા કોઈને દુઃખ નહીં, પણ જેટલા ગોગન માનતા હોય અને આ સતીન માનતા હોય એટલા બે હાથ આધાર કરો. જોજે સભા આધાર કરાવી છે તો બરોબર બે હાથ તાલી, બે બે તાલી પાડા ગોગાના નોમની, અને જો જય ના કરાવતો તો મારું નોમ પાવ.
હઈ હઈ આઈ આઈ બાપુ
બાપો બાપો
ખમા.
હે ભાઈ દરબાર હરખ છે અને આ હરખ તમારી બોતેર પેઢીએ કોદાળો નેઠવા નહીં દો, આવું મારા જહુના ભગવાન કહી રહ્યા. પણ બરોબર જોજે બે હજાર છવ્વીસ આબાદે, હું કહું છું ઓમ જોજે બે હજાર છવ્વીસ આબાદે, આમ બે હજાર છવ્વીસમાં આજ એક છે, આજ એક છે, પણ બે હજાર છવ્વીસ આવે એટલે તારા ને તારા અગિયાર ઘરના કુટુંબમાં જો કદાચ બીજા બે ફરફડિયા ના મોકલું તો તો મારું નામ બાવાની. હે ભાઈ બરોબર ખમા કહેવા આવીશું. હું કહું છું અન જોજે
ખમા ખમા ખમા.
હે ભાઈ, ચિંતા કરતા ના. આ ધરતીનો નવખંડ ધરતીનો રાજા, હા, આ નવખંડ ધરતીનો રાજા તે અમે બધા પાડિયા જ છીએ. હા, અમે બધા પાડિયા જ છીએ. હા, તે અત્યારે અમારે દીવો લેવો હોય એટલે પહેલી પરવાનગી એની લેવી પડે છે. હું કહું છું એટલા કોઈ દાડો તમારી આઠમી ઓતડી અને તમારી નવમી નાભી જો કદાચ કોઈ દાડો રાક્ષસના લક્ષણો નહીં આવે તો તો સાહેબ કોઈ દાડો કોઈ દેરું મારતું નહીં. આવું મારા જહુના ભગવાન કહે છે. હા, આ પૃથ્વી પર આ પૃથ્વી પર કોઈ દેરું મારતું નહીં. આ પૃથ્વી પર આ દેવોએ અવતાર ચમ લીધો. હા, કે કાળા માથાના મોનવીને રાક્ષસ જીબ્બા નતા દેતા એટલે આ પૃથ્વી પર આ દેવોએ અવતાર લીધો. હું કહું છું તો તમારી આઠમી ઓતડી અને નવમી નાભી જો કોઈ દાડો કદાચ રાક્ષસના લક્ષણ નહીં આવે તો તમારી બોતેર પેઢીએ કોઈ દાડો તમારા ઉમરોટે વખો નહીં આવે. આવું મારા જહુના ભગવાન કહે છે. તે ડોલી જેડી પામ જીજે ચોહીનું પાર્સિંગ આવ્યું.
બાપો બાપો.
તે ભાઈ બરોબર જોજે, આટલા મુખમાં કહેવા આવીશું અને તારા તીજેડી પાડી અને હું જહુ ધૂણી છું, હું ઢોલની એવાય છું, હું ઢોલની એવાય છું, હું ધૂળિયાની માતા છું.
હા
પણ બરોબર જોજે, તારી અગિયારમી તારીખ ખાલે છે. હું કહું છું, હા જોજે બરોબર, કદાચ હું નેટવર્કમાં ધૂણતી છું અને આ ગોગાના ભગવાન કહી રહ્યા તારી અગિયારમી તારીખ ખાલે, પણ તારો રોજ ફોન બાર વાગ્યા સુધી ખુલતો નહીં, સ્વિચ ઓફ આવે.
બાપુ બાપુ.
હા બરોબર.
બાપો બાપો.
તે કાલ હવાર પર દાડો ઉગ અને આ ગોગાના નોમની તું જાગરણ કરીને ઘેર જઈ.
ખુલ્લો રાખો.
આ જાગરણ કહેવાય, આ ઉજાગરો ના કહેવાય. હા, આ દુનિયામાં આ ગોગાને કમન જહુને કોઈ ઓળખતું નહીં. અત્યારે દુનિયા ઓળખે છે, ગોધી ચો છે. હા, ગોધી કઈ જો છે. તો આજે તો હું તમને આઝાદ કરું છું, પણ એક દાડાનો સમય છે, મારો ફોટો છે તોય તમને હું આઝાદ કરી. હાલ નહીં કરતો, રૂપિયા હોય તો બહાર કાઢા. હા, તમને સમજાવું છું એટલે તમને ઉતર તો તમારા માટે છે, હું કહું છું. પણ બરોબર છે, તારી અગિયારમી તારીખ ખાલી, તારો ફોન કાલ ચાલુ રાખજે. આમ બરોબર અગિયાર ને પંદર થયા એટલે તારા ઉપર ફોન આવશે. એટલે અગિયાર ને બાર જો બે તારીખો પેક ના કરું તો તો હું બાવાની.
ખમા. જો મજા થશે, હવનું હારું મારો દવા નાથ કરશે.